નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 10 વિષય વિજ્ઞાનના નવા બુકની અંદર પ્રકરણ નંબર 13 આપણું પર્યાવરણની અંદર મિત્રો પાઠની વચ્ચે આવતા જે પ્રશ્નો છે તેનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 1, પોષક સ્તરો એટલે શું? એક આહાર શૃંખલાનું ઉદાહરણ આપો અને તેમાંના વિવિધ પોષક સ્તરો જણાવો. તો આહાર શૃંખલાની અંદર પોષણના ક્રમિક ચરણ અથવા પગથિયાના પોષક સ્તરો કહે છે. નિવસન તંત્રની અંદર પોષક સ્તર ઉર્જાનું વહન દર્શાવે છે. આહાર શૃંખલા ભક્ષ્ય ભક્ષકના વચ્ચેના જે ક્રમિક સંબંધ છે એ દર્શાવે છે. હવે મિત્રો આપણે જોઈએ અહીં કે આપણને પ્રથમ આપ્યું છે ઘાસ. તો ઘાસ એ ઉત્પાદક છે, જેને આપણે પ્રથમ પોષક સ્તર પણ કહીશું. તેને ઉંદર ખાય છે, તો ઉંદર એ પ્રાથમિક ઉપભોગી છે અને દ્વિતીય પોષક સ્તર ધરાવે છે. સાપ જે છે એ ઉપભોગી છે અને એ દ્વિતીય ઉપભોગી ધરાવે છે મિત્રો, અને તૃતીય પોષક સ્તર ધરાવે છે. જ્યારે સમડી છે એ તૃતીય ઉપભોગી છે અને ચતુર્થ પોષક સ્તર જે છે તે ધરાવે છે. પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો 2, નિવસન તંત્રની અંદર વિઘટકોની ભૂમિકા શું છે? તો વનસ્પતિઓ અને પ્રાણીઓના મૃત શરીર તેમજ ઉત્સર્ગ દ્રવ્યો પર પોષણ માટે આધારિત સજીવોને વિઘટકો કહે છે. જીવાણુ એટલે કે બેક્ટેરિયા અને ફૂગ એ વિઘટકો છે. તેઓ જટિલ કાર્બનિક દ્રવ્યોનું સરળ અકાર્બનિક દ્રવ્યની અંદર વિઘટન કરે છે. આ સરળ અકાર્બનિક દ્રવ્યો વનસ્પતિઓ દ્વારા પુનઃ ઉપયોગમાં લેવાય છે. તેથી વિઘટકો દ્રવ્યોના ચક્રીય પથની અંદર અગત્યની ભૂમિકા ભજવે છે. પ્રશ્ન નંબર મિત્રો 3, શા માટે કેટલાક પદાર્થો જૈવ અવિઘટનીય હોય છે અને કેટલાક પદાર્થો જૈવ અવિઘટનીય હોય છે? તો કેટલાક પદાર્થો જેવા કે કાગળ છે, શાકભાજીની છાલ વગેરે જીવાણુ કે અન્ય મૃતોપજીવીઓ દ્વારા વિઘટન પામી સરળ સ્વરૂપમાં ફેરવાઈ શકે છે. તે કુદરતી પદાર્થો હોવાના કારણે જૈવ વિઘટનીય છે. કેટલાક પદાર્થો જેવા કે પ્લાસ્ટિક, પોલિથીન વગેરે સૂક્ષ્મ જીવોની પ્રવૃત્તિ વડે વિઘટન પામતા નથી. તે સંશ્લેષિત પદાર્થ હોવાના કારણે જૈવ અવિઘટનીય છે. એવી બે રીતો દર્શાવો કે જેમાં જૈવ વિઘટનીય પદાર્થો પર્યાવરણને પ્રભાવિત કરે છે. તો પહેલો જવાબ આવે છે કે જૈવ વિઘટનીય પદાર્થો સૂક્ષ્મ જીવોની પ્રવૃત્તિ વડે વિઘટન પામી સરળ દ્રવ્યો પર્યાવરણમાં મુક્ત કરે છે. આ સરળ દ્રવ્યો અન્ય સજીવોના જીવનને ટકાવવા માટે ઉપયોગમાં આવે છે. વિઘટન દરમિયાન મુક્ત થતા કેટલાક વાયુઓ વાતાવરણને પ્રદૂષિત કરે છે. નંબર 5, એવી બે રીતો દર્શાવો કે જેમાં જૈવ અવિઘટનીય પદાર્થો પર્યાવરણને પ્રભાવિત કરે છે. તો પેસ્ટિસાઇડ્સ એટલે કે કીટનાશકો જેવા જૈવ અવિઘટનીય પદાર્થો ભૂમિ અને પાણીનું પ્રદૂષણ કરે છે. તે સજીવોની અંદર જૈવિક વિચાલન પ્રેરે છે. જૈવ અવિઘટનીય પદાર્થો નિવસન તંત્રના કાર્ય જેવા કે ઉર્જા અને દ્રવ્યના વહનને અવરોધે છે.
પ્રશ્ન નંબર મિત્રો 6, ઓઝોન એટલે શું? તે કોઈ નિવસન તંત્રને કેવી રીતે અસર પહોંચાડે છે? તો ઓઝોન એટલે કે O3 એ પાર જાંબલી યુવી જે વિકિરણો સૂર્યમાંથી આવે છે એ અસરથી ઓક્સિજનના 3 પરમાણુઓ વડે બનતો અણુ છે. વાતાવરણના ઉપલા સ્તરની અંદર ઓઝોન એક આવશ્યક કાર્ય કરે છે. આમ છતાં ભૂમિ સ્તરે ઓઝોન એક ઘાતક વિષ છે. ઓઝોન સૂર્યમાંથી આવતા ઓછી તરંગ લંબાઈ ધરાવતા પાર જાંબલી યુવી વિકિરણોનું શોષણ કરે છે. આ રીતે પૃથ્વી પરની જીવસૃષ્ટિનું તે રક્ષણ આપે છે. પ્રશ્ન નંબર મિત્રો 7, તમે કચરાના નિકાલની સમસ્યાને ઓછી કરવામાં શું યોગદાન આપી શકો? કોઈ પણ બે પદ્ધતિઓના નામ આપો. તો વધેલો ખોરાક એઠવાડ, શાકભાજીના કચરો, ફળોના છાલ, સૂકા પર્ણો અને બગીચાના અન્ય કચરો વગેરે જૈવ વિઘટનીય કચરાને જમીનમાં ખાડો કરી દાટી દેવામાં આવે છે. તેનું વિઘટન થઈ ખાતરમાં રૂપાંતર કરી કચરાના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરી શકાય. બીજું છે કે ટીન, ખાલી ડબ્બા, પેપર, ગ્લાસ, ધાતુની તૂટેલી વસ્તુઓ વગેરે કચરાનું પુનઃચક્રીયકરણ કરવામાં આવે. આ વસ્તુઓનું પુનઃચક્રીયકરણ કરી નવી વસ્તુઓ બનાવી પુનઃ ઉપયોગ કરી શકાય. પદ્ધતિઓના નામ છે પુનઃ ઉપયોગ કરવો અને પુનઃચક્રીયકરણ. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન મેળવી શકો છો. જો તમને અમારો વિડીયો યોગ્ય લાગે મિત્રો, ગમે તો લાઇકનું બટન દબાવવાનું ભૂલશો નહીં.